તો નમસ્કાર મારા ભાઈઓ, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી હવે ભાઈ ધીરે ધીરે નજીક આવી રહી છે ને જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ કાર્યકર્તાઓના પણ રંગ બદલાઈ રહ્યા છે. અને હવે તો એવું લાગી રહ્યું છે કે જે પ્રમાણે ઉનાળાની ગરમી પડે છે અને ગરમીની અંદર આપણે ઘરમાં બેઠા બેઠા પણ ભાઈ તપી જઈએ છીએ, તો ખરેખર આ કાર્યકર્તાઓને આપણે ધન્યવાદ આપવા જોઈએ કે આવી ગરમીની અંદર એ લોકો એક જંગ જીતવા માટે જાહેર જનસભાઓ કરે છે અને તેમને સંબોધન કરે છે. તો ખરેખર આમના માટે દિલથી વિડીયોને લાઇક કરી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો ભાઈઓ, વિડીયોની કરીએ છીએ આપણે શરૂઆત. હવે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી ધીરે ધીરે નજીક આવી રહી છે, તેમ તેમ ગમે તે કાર્યકર્તા હોય મેદાને ઉતરી રહ્યા છે અને મેદાને ઉતરી અને ખાસ કરીને જુદી જુદી રીતના સંબોધનો કરતા હોય છે. ત્યારે અત્યારે વાત કરવામાં આવે તો ગેનીબેનનો આ વિડીયો હું તમને બતાવવાનો છું કે આખરે ગેનીબેને એવું તે શું કીધું બધા લોકોને કે બધા લોકો ભાઈ હસી પડ્યા, બરોબર? તો ચાલો સૌથી પહેલાં તમને વિડીયો બતાવવાનો છું, તો વિડીયો જોઈ લો. નવા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ નથી ભૂલવાનું. ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
કોકમાં એ લાજ ઉલટા કર્યો હોય તો હેરાન થાય. એ લાગણીનો છે કે હવે શું કરું તો ઝડપી પૂરું થાય એમ લાગણી છે, બીજું કોઈ નહીં. એમ જો આમ મગજ એ ટાઈપનું છે, ઝડપી બધાને સેવા કરવા માટેનું. ત્યારે આપ સૌને હું ખાતરી આપું છું કે એક સાડીની લાજ, એક કુંવાસી તરીકેની મારી મર્યાદા અને કુંવાસી તરીકે આ ગામ માટેની મારી વફાદારી, એમાં હું ખૂબ ગંભીરતાપૂર્વક સંસ્કૃતિને સમજુ છું, લાગણીને સમજુ છું, પરંપરાને સમજુ છું અને આવતીકાલે તમારા બધા માટેની મારી પોતાની જવાબદારી શું થાય છે એ પૂરેપૂરી નિભાવવા માટેની આપ સૌને જવાબદારી તમે મારા ઉપર મૂકી છે, ત્યારે એ પૈકીની જવાબદારી મારા ઉપર રહેશે. આ પંદરમી તારીખે કુંવાસીનું ફોર્મ ભરાવા આવજો, સાતમી તારીખે મતદાન કરાવવા આવજો. અને હવે તો એક લાગણીના સંબંધથી બંધાણા હોય ત્યારે આજુબાજુના ગામોમાં બીજા સમાજને લઈને જવો પડે કે ક્યાંક પાંચ પચીસ જણાને બે પાંચ દાડા પંદર દાડા મજૂરી કરવી પડે, તો થોડો પ્રયત્ન વધારે કરજો, જેથી કરીને અહીંયા સુરાણા રઘુનાથભાઈ બધા પણ કામ ખૂબ સારી રીતે કરી રહ્યા છે. પણ જેટલું મતદાન ઓછું થાય, આમાં વોટ આપણા ઢગલા હોય પણ.